નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી બે દિવસ વરસાદની આગાહી કરી છે. જે મુજબ ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં અડતાલીસ કલાકમાં હળવો વરસાદ વરસી શકે છે. તેમજ વરસાદી માહોલ વચ્ચે ગરમીનો પારો નીચો રહેશે અને લોકોને ગરમીથી રાહતનો અનુભવ થશે. જ્યારે મિત્રો, આગામી સપ્તાહથી તાપમાનનો પારો બેથી ચાર ડિગ્રી વધી જશે, જેથી લોકોને ફરી એકવાર ગરમીનો માર સહન કરવાનો વારો આવશે. હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં વરસાદની સંભાવના વચ્ચે કચ્છ અને સૌરાષ્ટ્રના વરસાદની આગાહી કરી છે. ખેડૂત દેવા માફી અંગે જાહેરાત. ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો વીસ પચીસ વર્ષથી દેવા ન ભરી શકતા તેવા ખેડૂતોને નાદાર જાહેર કરવામાં આવશે. જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ થોડી રાહત આપવામાં આવશે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે આગામી આવી રહેલી લોકસભા ચૂંટણીના પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો આજે ફરીવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. બે હજારના સત્તરમો હપ્તો ક્યારે આવશે? ત્યારે હવે દેશના ખેડૂતો જાણવા માટે ઉત્સુક છે કે સત્તરમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર જૂન અથવા જુલાઈ મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો બહાર જાહેર કરી શકે છે. જોકે હજુ સુધી હપ્તાની રકમ ટ્રાન્સફર કરવામાં અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોવ તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્યમાન વેબસાઇટ અથવા નજીકના વિસ્તારની આશા વર્કર બહેનો, આરોગ્ય કર્મીઓનો સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા રૂપિયા પાંચ લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે, જ્યારે તેમાં સુધારો કરીને હવે દસ લાખ કરવામાં આવી છે.
આજે અહીં પડ્યો કમોસમી વરસાદ. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના માહોલ વચ્ચે કચ્છમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કચ્છના ભુજ, અંજાર, ભચાઉ, મુન્દ્રા તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી બે દિવસ માટે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. આજે કચ્છના વરસાદ વરસતા ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ત્યારે તમારે ત્યાં વરસાદ છે કોમેન્ટમાં બતાવજો. ભાજપ જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. ભાજપ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે. દિલ્હી પાર્ટી કાર્યાલયથી જેની જાહેરાત થશે. પીએમ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષા મંત્રી રાજનાથ સિંહ સહિત અનેક મહાનુભાવો હાજર રહેશે. ભાજપના મેનિફેસ્ટોમાં ગરીબો, યુવાનો અને ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ શકે છે. પાર્ટીએ ચૂંટણી ઢંઢેરા માટે જનતા પાસેથી સૂચનો મંગાવ્યા હતા. ભાજપને પંદર લાખથી વધુ સૂચનો મળ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ પાંત્રીસ હજાર કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના ભાવ બસો દસ રૂપિયાથી લઈને ત્રણસો પાંચ રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના અડસઠસો કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક કિલોના પ્રતિ એક મણના ભાવ નીચા ભાવ સો રૂપિયાથી લઈને ત્રણસો ને તેર રૂપિયા સુધીના નોંધાયા હતા. તેર એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં દેશી ચણાના એક મણના નીચા ભાવ આઠસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા સુધીના રહ્યા હતા. ખેડૂતોને વગર વ્યાજે ત્રણ લાખ લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર પડશે નહીં, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ કામ એટલે કે આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. જનધન ખાતા પર એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલ ખાતામાં ખાતાધારકને કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવશે. ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયાની સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આ સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો તેને એક લાખ રૂપિયાનું આપવામાં આવે છે, એટલે કે એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ મળે છે.
કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડો. આ વર્ષે ગુજરાતમાં કેસર કેરીના ઉત્પાદનમાં પચાસ ટકાનો સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. કૃષિ નિષ્ણાતોના મતે આંબા પર મોર બેસવાના સમયે વાતાવરણમાં અયોગ્ય એટલે કે ન મળતા ખૂબ ઓછા ફળ બન્યા છે. છેલ્લા કેટલાક વર્ષોના આંકડા જોઈએ તો ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. બે હજાર વીસના રાજ્યમાં કેરીનું ઉત્પાદન બાર લાખ ટન હતું, જે બે હજાર ત્રેવીસમાં ઓગણીસ પોઈન્ટ સોરી નવ પોઈન્ટ સાઠ લાખ ટન થયું છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં સાત પોઈન્ટ અડતાલીસ લાખ ટનથી ઘટી ચાર પોઈન્ટ એક્યાસી લાખ ટને પહોંચ્યું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.